ની અંદર એની સહી કરેલું પત્રક અહીંયા આગળ મૂકેલ છે, તો સૌ એ પત્રકની અંદર સહી કરાવી લેશો. પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સભ્યો અને તરીકે આપણે સૌ ચૂંટાયેલા કાર્યકર્તાઓ નીચે આપી આ બેઠક પૂર્ણ થશે. બધા જ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે. જ્યારે નીચે બેઠક બોલાવવાની થશે મંડળ દીઠ અને મોરચાના આખી ટીમ હોય એવી લાવી શકીશું. પ્રદેશ પ્રમુખ જ્યારે આવતા હોય, કોઈ વિધાનસભા 3 મંડળની છે એ પ્રમાણે માતર હશે તો એની અંદર 6 વર્ષોથી આ આપણે લઈ જવાની છે અને એને સક્સેસફુલ બનાવવાની.
બેઠકો કરવા જઈ રહ્યા છે, જેમાં થઈ રહ્યું છે આત્મનિર્ભર ભારતના રોડ મેપ ઉપર. ત્યારે દીપ પ્રાગટ્યને આવો તાળીઓના જોરદાર ગડગડાટ સાથે અભિવાદન અર્પણ કરીએ.
આપ સૌના માટે ખૂબ સુખમય, સમૃદ્ધિમય નીવડે એવી આપણા પ્રદેશ અધ્યક્ષના સન્માનનો કાર્યક્રમ ત્રીજી તારીખે આપણા જિલ્લામાં આવ્યો હોય ત્યારે આપણે અનેક કાર્યક્રમો, આમ તો મારા 6 મહિના
પટેલનું સ્વાગત કરવા માટે ઉપપ્રમુખ શ્રી નટુભાઈ સોઢાને વિનંતી. શ્રી જનકસિંહજી ઝાલા ઉપપ્રમુખ શ્રીને વિનંતી. મહેમદાવાદના ધારાસભ્ય શ્રી પૂર્વ કેબિનેટ મંત્રી ભાઈ પટેલ પોપટભાઈને વિનંતી.
મનોજભાઈ આ બાજુ.
વિશ્વવિખ્યાત અમૂલ બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલનું સ્વાગત કરવા માટેના તત્કાલીન પૂર્વ પ્રમુખ શ્રી અજયભાઈ, ડોક્ટર સેલના કન્વીનર ડોક્ટર ઘનશ્યામભાઈ સોઢાને વિનંતી. વિવિધ જવાબદારીઓ જેમણે નિભાવી છે શ્રી અપૂર્વભાઈને વિનંતી કરું છું. સ્વાગત કરવા માટે જિલ્લાના ઉપપ્રમુખ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો
મહામંત્રી, ધારાસભ્ય, સાંસદ, આપણા પદાધિકારીઓ એ પ્રદેશની ગાઈડલાઈન
મારી સાથે કામ કરી રહેલા રાજકોટ જિલ્લાના પ્રભારી અને છે એની આપણે સૌએ ચિંતા કરવાની છે. સંદીપભાઈએ પોતાની
મુખ્ય મંચ ઉપર આવશે. મુખ્ય મંચ ઉપર આવશે એટલે જિલ્લાના અધ્યક્ષ સ્વાગત પ્રદેશ અધ્યક્ષ શ્રી બોલશે. ત્યારબાદ અલગ અલગ સમાજના લોકો પ્રમુખ સાહેબનું ભોજન, ભોજનમાં પ્રમુખ સાહેબનું ભોજન.
આમાં 2 દિવસ 3 દિવસ લાગુ.
આપણે ભાઈ આ ગ્રાઉન્ડ થાય. હવે આમાં તમારે કયો?
ફાઇનલ આ મોડાનું રહેશે, સ્ટેજ આ રહેશે. કોનવે આમ ફરી કોનવે પાછળ આવી જશે. વિષય પૂરો પૂરો થઈ ગયો. વિષય
સંખ્યા આવવાની ગેટ આજ
સંખ્યાનો ગેટ એક આ અહીંયા થોડા નજીક પાછળ, અહીંથી પછી હેડતું હેડતું માણસ અંદર આવશે, અહીંથી આવશે.
આવનારી 3 તારીખે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી જ્યારે ખેડા જિલ્લાના પ્રવાસે હોય ત્યારે એમના આગમનની તૈયારી માટે અમારા ખેડા જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, ખેડા જિલ્લા સંગઠનના પ્રભારી કુશળસિંહજી, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ, કેડીસીસીના ચેરમેન ભાઈ તેજસભાઈ અને પ્રદેશમાંથી પ્રદેશ અધ્યક્ષશ્રીનો પ્રવાસનું આયોજન કરનારા તમામ ત્રણેય પ્રતિનિધિઓમાં ભાઈ શ્રી ધવલભાઈ દવે, ડૉક્ટર ઋત્વિકભાઈ પટેલ, સંદીપભાઈ દેસાઈ, આ ત્રણેય કાર્યક્રમનું કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપ્યું. પ્રદેશ અધ્યક્ષશ્રી 8 વાગે ગાંધીનગરથી નીકળી અને 9 વાગે ફાગવેલ મુકામે ભાથીજીના દર્શન કરશે. ત્યારબાદ નડિયાદ આવશે અને નડિયાદ સંતરામ મંદિરના દર્શન કરશે. ત્યારબાદ સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લેશે અને ત્યારબાદ ત્યાંથી નીકળી અને યોગી ફાર્મમાં વિશાળ સંખ્યામાં ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરશે. આ પ્રમાણેનો કાર્યક્રમનું આયોજન થયું છે. એના માટે આજે આયોજનના ભાગરૂપે અહીંયા યોગી ફાર્મમાં મિટિંગનું આયોજન કર્યું હતું.